અરે ભરતા અલે પડે અલે તારી મારા જીઓ બે બે પલાળી નાખી ગયા. લે સોણ તો અલે સોણ લઈને આવ્યો લે આ તો. અલે ના ચાલો તને હું એ તારે જીત્યો નહીં તાર પલાળું નહીં તો એવું જોતા સોણ સોણ કરે આ જવા નહીં. અલે દે ડોલ લઈને ના જાવ તો મોઢા મોઢામાં ખવડાવ્યું હોય ને.
અરે આ દોર લે.
ઉભા હતા મારા પર સોન નાખ્યો ને ઉભા હતા કડક હો. લે લે
હારું, આજે તો ધૂળેટીનો પાછો જોગણીમાન મંદિરે આજ તો છેલ્લો દારો, આજે છેલ્લો રામાયણ બતાવશે એમ પછી કાલથી પૂરો અને આજ છેલ્લો દારો એટલે 3 વાગે શિખર ચાલુ કરવાનું કહેતા હતા, લાગે થઈ ગયું છે. ચાલો ધીમે રહીને એ બાજુ જવું, નકર પાછું મોડું થશે તો જગ્યા નહીં મળે પાછી, એટલે લોચા વાગશે. એટલે વેરા આ તો જઈને મસ્ત જગ્યા લઈને બેસવું પડશે.
લે લે
લે આ જીતે તારી ભૂરા.
ના ના ના
મારા
પણ હું તમને નતો મારતો.
અરે ગયરા, તું એકલો ગોમના જ જો એકન હોરી રમ, તારા મગજ સકા ને ગયરો થયો.
હું ગઈ પણ એ સોણ સોટી નાખ્યા હતા એટલે હું મારવા આવ્યો તો.
સોણ સોટી ના લે તારા બાપાને ઘેર છે. લે હેડ ઓમ,
પણ એ નાહી જાઉં યાર.
તું હેડ ને
અલા યાર પણ એ પેલા મને માર ગયા હતા.
હેડ કઈ કે કુણિયા પાડી દઉં હેડ.
પણ તમે એવું કેમ વચ્ચે આવી ગયા?
વચ્ચે આવી જાય તે મારો હોય કે ગોમમાં જઉં તો મારો લુકડો બગાડ.
અરે દોર લે. જો પેલા જીત્યાને ધંભા લઈ જાય, આપણે અંતે બચાવવું પડશે એને. લે હે જલ્દી.
બચાઈ હેડો.
ગયરો થયો તોય હોરી રમવાનું જોર તો નહીં.
પણ યાર હું તમને નતો દેતો.
કોમ કોમ ધંધો કરવાનું રાખ.
તાર
અરે
જીતુભા જલ્દી રંગો.
જીતુભા જલ્દી. અરે ચિયો આખો.
પકડો.
અરે અરે મારો લુગડાની પથારી ફેરવી.
લે લે પારો એ ભૂલ પારો લે ભૂલ પારો ભૂલ પારો ભૂલ પારો.
એ ના ના
આરો આરો.
અરે
ના હલે ના હલે ના જ્યાં તો ઓમ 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 ના ઓમ ઓમ.
હે મારા કોટીના મસ્ત નવા નવા લુગડા પહેરીને આવ્યો તો લુગડાની પથારી ફેવરી નાખી હે. તો હવે આ જીત્યાના બાપાને તો કહેવાનું, લાલિયાની એ પથારી ફેવરું તમે નાખો. એ લુગડો ફાન નાખ્યો ને તો. ઓહો
અરે ખોણ મૂકી દો. આ જીત્યો મારું હવારોનો શિકાર ચોર જતો રહ્યો. આટલામાં તો દેખાતો જ નહીં. તો ગામમાં જ્યો કહું શિખર. આ ગયો ડોવાને બોવાન ખોણને બોન મૂકવાનું હોય શિખર ચોકન નાહી જાય. અરે આ ધંભા, ઓહો હો હો,
હું સર
અલે આ લે હારા ગયરો થયો ગયરો. હું આ છોકરો વાદે હું હારા ઓરી બોરી ધૂળેટી બુરેટી રમું તાન.
હું કઈ થયો? અરે એ ઓરી નહીં રમ્યો હું. આ તારા છોકરા આ પથારી પહેરે, હું તો તૈયાર થઈને ગામમાં પેલું જોવા જતો હતો અને એને રંગી નાખ્યો મને, ઉપરથી પોણી એ રેડ્યું એક બાજુ.
ઓહો જીત્યા.
ઓહો કેવા હું તને
એટલે એમાં શું કહેવાય એવું બુડા તાન?
ચમ
એ હવારોનો ને એકલો હારો હું ખોરું આ ખોણને બોન ડોન મૂકવાનું હતું ને હવારોનો હારો શિખર ગમમાં જ્યો તે વળી પાછો જ નહીં આવ્યો.
એ એના જલીરાક જલીરાક આ જોજે, આ વેતો કર્યો ને મારો આ નવા નવા લુગડાની પથારી ફેરવી નાખી ને.
એટલે આ વાત તો સાચી હો, જબરો કલર કર્યો તમને તો,
તાના જો ને, આ જોજે હવે શું કરવાનું કેજે મારા.
પણ તમને આ ખબર ના પડે
હું ખબર ના પડે, હું તો મારા રસ્તે હેડે જ જતો હતો, વાત કરી તે.
તાન. હા હા જમભાઈ, એક કોમ કરો બે હો, વાત કરીએ આપણે યાર બે.
એટલે હું બે હવે યાર એને સમજાવો થોડું, વાત તો કરો હતી.
એટલે એ છોકરા વાદે યાર આપડે હવે હું એમ કહું એ છોકરા વાદે આપડે હું ગયરો ગયરો ભાગવાનું હું એમ કહું એ તો.
આ જોજો, બાકવાની વાત નહીં યાર, પણ કેવું.
ઓ બાબા કલર
અરે આવ્યો. અરે તું આ તને ફોન પર તો નહીં લે હારા ગોરા.
હા તો
પણ વચ્ચે આવી ગયા તા યાર.
હું વાંચે આવી ગયા તા, હું તો મારા રસ્તા હેડે તો એને છૂટો પેલો હું ક્યાં ફુગ્ગો માર્યો અને
એટલે આ ફુગ્ગા બુગ્ગા મારા તા છે મારાથી બીજા બે આયા આયા હતા.
હા તઈને તઈને હતા.
જો એ કોને મને મારે નથી, હું એનો ફુગ્ગો મારતો ત્યારે વચ્ચે આવી ગયા છે, કલર કલર થઈ ગયો.
ઓહો હવે હું તો મારા રસ્તે હેડે તો મને માર્યો બોલો. અને
એટલે હારા કેવી ધૂળેટી રમો તમે આ જોજે આ લુગરમ બુગરમ.
આ જોજો, આ લુગડો નવા નવા લુગડાની પથારી. આ અરે આર્યો જાડિયો આ તો કલર લગાવા.
હા આ જોકડા બે જણા છે એ સીડીઓર ગામના એના ભાઈ બનો બધા.
આ કના હે? આ બે જણા કના હે? ઓ ગોમ તાણ હરખા હે તઈને તઈને દેખાય ને.
અલા ગોરા તને તો ખબર જ નહીં પડતી.
ગયો થયો ગયો.
પણ એમાં ખબર નહીં પડતી કે નેકરા ના નેકરા એટલે
હું ના નેકરા નેકરા કરે.
રસ્તા થઈને તો જવાનું જ હોય ને, વાત કરી હતી.
એ તો ઈવન રસ્તા જતા હતા.
પણ અમે રમતા હતા ને એટલા જ આવી ગયા.
હું એટલા જ આવી ગયા.
અરે તો જવા દે, તો છોકરો વાદે બધું ચાલે યાર, એ તો છોકરો કેવાય.
ભા, પેલો કલર લાવો, મારે જવું હે.
એટલે તો કલર પાવો એ તો તું લાઈન મૂક્યો, હું નીચો લાયો હું.
પણ તમને આલ્યો તો ને.
તારો કલર તને ખબર હારા.
પણ યાર તમને આલ્યો તો હતો.
અરે આ પર્યો છે જો ખોર દ્યો ને, હું એવો કલર ને બલર તો લઈ લઈને બે હોય વળી તાન
તમને અહીં મેલ્યો તો હું તમને મૂકવા આલ્યો તો ખબર હે.
તાન તને આવા હારા ગયરો થી આવા નેનો નેનો છોકરો જોડી હું રમવાનો હવા થાય હ ઓરી ઓરી તાને
પણ ઉભા રહો, હું જોઉં યાર. હા, જો છો અંતાની મેલ જો.
યા મારા દ્યો.
ઓહો, સમજાવો સમજાવી ને હજી થોડો સમજાવો.
જો
એટલે હારા ગયરો તો તું હમજ ના લે, હારા પૈસા પૈસા બગાડ્યા વગર આ કલર ને બલર લાઈ લાઈન દ્યો ઘરમાં ગાલ્યા વગર હું રમવા દ્યો.
અલે એ પણ રંભા રે પણ.
હવે ધંભાવ કહું જવા દ્યો, આ તો છોકરો વારે બધું આ તો રમ્યા કર્યું અને આપણે બધું એવું ના કરવાનું હોય યાર.
હા, એવું ના હોય યાર, પણ આ નવો નવો લુગડાની પથારી ફેરવી ને.
એ તો બગડી લે નવો લુગડો તો યાર, તમે તો વળી કેવી વાતો કરો.
તા
હા, એટલે લુગડા બગરી બગરી ચાલે એમ.
આ તો ચાલ જ ને, તને વાંધો એ તો ઈવોને
તા
આ જો અમાર
બગડ્યો. આ જો,
આ
નહીં બગડે.
આ જો, આ જો, આ જાડીઓ તો ચો થયો રગર બગર.
નહીં અમારે જો માટી માટી.
હા, તો ઉભા રહો તાને એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો.
એટલે હું ઉભા રહો. અરે આ યાર તું લઈ લે આ બધું અને તું હવે ને તે બીજો કોઈને રમતો
તો પણ મારો કલર ના લેશો યાર, મારો કલર.
લ્યો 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 લ્યો
એ અરે ધંભા રવા દે લે,
લે
લ્યો.
અરે ધંભા,
અલે રવા દે.
તમે રવા દો પણ.
ના ના,
લે ધંભા હું કરો હો યાર.
હવે બોલો કે હવે તો ચાલે, તો છોકરો ની હોળી કેવાય, વાત કરો હતી.
અરે યાર તમે તો યાર શક નહીં મગજ જેવું કોઈ.
હા હા, હવે કેવી લાગી આવ્યું
હું લાગી આવ્યો, આ જોજો કેવો કર્યો.
તાણ ગોમાં.
અમારે નતું આણું ગમવા જોવા.
હું ગોમાં જ જતો હતો, વાત કરો હતી.
લે યાર તમે તો ભલા આદમી જેવા હો યાર.
ભલો આદમી તો તેલ પીવા ગયો, પણ
અને યાર તમે તો ક્યાં માણસ છો યાર.
જોયું ને હવે શાંતિ થઈ ને તમારે આમ લાગ્યું ને કે લુગડો બગડે એટલે નવો નવો લુગડો બગડે એટલે કેવું થાય?
હું યાર આખું મગજની પથારી ફેરવી દીધી. હવે આટલું વળી રહ્યું પણ હો ધંભા, બરોબર ને?
બરોબર
જો તમને ને મારા છોકરા તમને બગાડ્યા, તમે મને બગાડ્યું, બરોબર ને?
બરોબર જ છે. હવે શાંતિ થઈ જાય આપણને. હવે ભલે નવો નવો લુગડો બગડ્યો
બગડે એટલે તાને બગાડે હું તો હું એક કામ કરો, હવે બગડાઈએ એમ બગડાઈએ
એ તો બગડ્યું. હા, રમી નાખવી હે.
આપણે હવે તાને રમીએ તાને.
લેવડો તાણ. અરે કલર તમે ના ભેગા તો હેડો, આ તો હમણાં મારા થઈ ગયા કલર.
બીજું તો કહું
કાબુ હે માર કા કાબુ હે
એવું ના હોય યાર, આવું હ.
હંગાત આપવું હે?
ઓહો
પણ તમે મારા હંગાત ચો વળી આવશો.
તાણ. હવે
બોલો, શું કરીએ?
એક કામ કરો તાને, આપડે અમારા ભાઈ બનો હોય ને ઈવન આપડે પકડી પકડીને રમીએ.
હા
હા
ભગોબા તેજુબા આ બધું પકડવાના.
બોલો.
પેલા અમે રંગીએ પછી તમે સમજાઈ રંગ કલર કરી દઈએ.
હા
એવું ના હોય, મોટવાની ઓરી તમારે પાછું રહેવું પડે.
તાને
હારું હેડો તાન હવે.
તાણ
તમે બીજા છોકરા પલાળજો ને મેં ઈવન પલાળીશું.
હા
તાણ ઈવાળા છોકરા હે જ ને.
ઈવન એ છોકરા હું
લેડો
હા રેડો.
લેજો હેડા બગડે આમ બગડે યાર તો તાલા લે કટકોરા ખાઈને લે લે તારી.
લે તો પલાળ.
અલે અલે
ભગો લે.
તારે હું કર્યું?
ઓ લે આ ગોળો
લે આ એક તો તાન.
લે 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 પેલો જીત્યો તો જ લે.
અલે બોલ લે.
કર લે ધંભા લે ઓન કોક કયો લે લે જીત્યા તારા ભાઈ બનો ચેવા લે હારા.
જોઈ લે
પપ્પા હવે બગડ્યા તો પલળ્યા તો ખરી જ ને.
લે
હું પલરા તો ખરી આ જોજે તે એ તો કરી લે.
તાન
એ ઠંડી ચરી મન તો
ઓઢી રમવી ને તો પલળવા ના પાડી.
તો તમે તો પલરે લાવો લે ઓન પલારો ઓને પલારો લે
પલળ્યા છડા જો માટી માટી.
પેલા પેલો પકડી પકડ પેલા જા ઈવન પકડી લાય.
હા પકડું.
પકડ લાય પકડી લાય તું જજે લે.
તાન એક તો
હવે ધંભા નહીં ચાલે, હવે તો બધાને પલાળવા પડશે
આ તો ઉપરથી રંગવાનું વિચાર તું પલારે આ તો ઉપરથી.
એમ તો કહું યાર.
હવે કઈ છૂટવા ના જવું હેડો.
હા હવે તો પક્કા પક્કા પાય રમ.
ઓહો પક્કા પાયે ઈવન સુરવા તો નહીં નકા તો આમ વેતો કર્યો આપણો.
હા જો કલર કલર કરી દીધા, પોણી પોણી કરી દીધા લે હારા ઓને તો
ઓને રમણ ચક્કર કર્યા હે.
નહીં જ ચાલે, હવે જવું જ પડશે. પેલા કને પકડીએ ખબર? હા પેલા જીએ ભગાબાના
હા ભગાબા એ રાશી ને તો કોક નવું કરશી.
ભગો. હા પછી છેલ્લો તેજાન રાખીએ.
છેલ્લો તે પણ તેજન વધારો ઉતારવાનો.
હા તેજાન તો ઘરમાં કાઢીને ને તે લેતર પેતર કરીએ જો હેડો.
હા ઓહો લેડો
अभी मजा आएगा ना भिड़ो।
આ તેજો વળી ચો ગામમાં ખેતરમાં આવી ગયો રહેવા. માં તો કંટાળો આવે હેડી હેડી ના સોગલો માં તો તાપમાં તપીને ભૂઈ પડવા માંડ્યું હે. મારું તો તેજાભાઈ બેન પ્રોગ્રામ છે કે હોળીએ તો કીધું રફુ ચક્કર થઈ જઈએ સીધા. મેં હણા ભેગા એટલે બે જણા ફરીને હોજી જ આપવું હ. તો રાવણ ને કરે ને એ વખત જ ના, નકર બાકી મર્યા.
ક્યાં મને તો હાલ એ મને હાલ.
લે
ઉભા ઉભા.
Happy Holi,
Holi
હોલે
Happy Holi.
happy Holi,
Holi happy Holi.
અલ્યા એ મૂર્ખા,
રબડી કરો.
હા હું થયું?
અરે મૂર્ખા
આ શું કર્યું?
અલે હું કર્યું?
આ કોને રંગ હા
happy Holi, happy Holi.
Holi.
હા સરસ સરસ.
હા
ના ગાંઠે ના ગોઠ
હા હા વાસ્યમ વાસ્યમ પુરાઈ જાય.
હા હા
પુરાણી બસ.
હા
હા હા.
અરે
લગા
લાય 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 જલ્દી.
મારા બે મહેણા જવાનું હતું.
મેં જવાનો
આ શું કર્યું?
તે કલર કર્યો ઓલે હોરી
કલર કર્યો
આ શું કર્યું ખબર નહીં પડતી?
ચમ
આ જોજે આ
ઓરિયા ભાઈ બગાબા.
અલ્યા હોરી ભાઈ વાત સાચી તારી.
હા
તો
મારા મહેણા પ્રોગ્રામ હતો બરાબર, મીટિંગ હતી લેતા
હાલો પ્રોગ્રામ હતો તારા. હા તારે ધૂળેટી
અલ્યા હની
અને
દાડા
મીટિંગ હોય.
હું જતો તો તેજાને લેવા.
મીટિંગમાં ના હોય. હા
હા
તમારે તેજાભાઈ બેને બોલાયા.
હા
હા
તે કીધું હારું જઈએ બે જણા, એક સમાધાન કરવાનું હતું.
હા હા લ્યો
ઓહો
તાતા
સમાધાનમાં જજો આવા આવા ના આવા
આ હું જાય આ જોજો, આ વેતો કર્યો અમે તમે.
ભાઈ.
તાણ
હાય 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 લુગવાની પથારી ભરી નાખી.
આ આ બધું ચાલુ કર્યું છે. આ જો આ
આ હે તૈન જણા એ મંડળ
નહીં
બધો લુગડો કલર.
હે.
આ આવું આ કોઈ નાખે
પણ હોળી હા વહુ.
અરે હું અરે હજુ તો રંગ રંગ કરે હે.
happy હોલી.
ચાલે હવે.
હું ચાલે
હા હેડો હવે, હેડો તમે તો જવું હું લેવું?
લાવો એમની મામા હું હેડો. એક તો આ બગાડ્યો. આ હા હા પોણી હેડો, ઠંડુ ઠંડુ લાગે.
ઠંડુ લાગે હે ને તાન પછી
હા, ઠંડુ ઠંડુ લાગે.
લે
આ એનું નામ હોળી.
ઠંડુ જ લાગે.
આ ચિકન તો ફ્રીજમાં પાણી કાઢીને આવ્યો તો લાવો.
હા,
હજી આ થોડું બાકી રહી ગયું.
લાવ,
ભરો કરો ભરો
એટલે મને
મને આપો,
અલ્યા બસ લે.
મને થોડો થોડો કલર કરવા દે, મને થોડો થોડો કલર કરવા દે.
મને આપો.
લે, બહુ થઈ ગયું.
હા હા
હા હા
આમાં જો
ઓન કલર કરો, on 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 on
આમાં કરો લે
આમાં એના નહીં કશું કરવું.
લે લે, અમન કરો અમન.
ચાલ. હા,
અમે ભૂલી
આમાં જો મારામાં આખો તમે પ્રોગ્રામ તો બગાડ્યો જ છે બરાબર.
ઓહો, તો પ્રોગ્રામ તો બધો ના બગડ્યા હે.
પ્રોગ્રામ તો અમારે બગડ્યા હે.
આ તો અમે એક કામ કરો હતા, અમે હું જો તેજાભાઈ મેં કીધેલું હ
હા
હા,
હા,
કે હું તમને બૂમ પાડું તો આવજો, એટલે આપણે બે છટકી જઈશું.
એવું હોય એમ?
હા
ઓ ભાઈ, જો મોઢું થોડું ધોળું
હા, અલે
હા
દેખાય,
અલે
તો
ધોળા દેખો યાર.
અલે રવા દે લે.
અરે ધોળા દેખો
આમ બધા કર.
એવું ના ચાલે ભા.
પણ ભાલા હરખું લગાવો ભા, હરખા
હા
ચાલે ભાઈ.
ધોળા દેખો.
એ અમે બધું મેલો હોય હેડો.
એ
અમે હું તેજાને બૂમ પાડું ને એટલે તમે તૈયાર રહી ગયો.
હા હા,
ઓ તમે પીજા આખું તમે તો.
એટલે આવું પી ગયા યાર.
હા
કલર તો રહ્યો,
મજા આવી ગઈ હે ઈવાનું. ભરો ભરો.
હા આમાં મૂકી લે ભાઈ.
કલર તો રહ્યો લે. અલે આ કલર તો રહ્યો લે.
હા, કલર એવા થપ્પા ના મારશો તમે.
અગા કલર કરતો હતો. હેડો હેડો આમ
આપણો મોઢો પેલો હરખો ના દેખાવ જોવું.
હેડો.
હેડો પેલો એ પકડો, હરો તો હમણાં.
કલર હું હાલ લે, કલર હાલ લે લે, લમડો લમડે
રે રે કલર અલે ભાઈ, લગાવો લગાવો.
બસ બસ
હમણાં.
હોભળા મારી વાત,
અરે રંગવાનો હ
લાવ લે, વાત
એ હોભળા મારી વાત.
ભાઈ.
હોભળો લે બગાબાની.
મને મને ઠંડી વાહી જાય.
અત્યારે મને ઠંડી તો વાય.
ઠંડી તો મને વા મને એકદમ પણ ના એવું
એક કામ કરો, તમે આગળ હેડો, હું પાછળ પાછળ આવું.
ના યાર,
નહીં નહીં જાઉં અને
પણ તમારે
લે તમારે કીધે તો પેલો બહાર નહીં નીકળે.
નહીં કલર લાવું. હા પણ હું આવું ને આગળ આગળ પગે હેડે.
હા તો અમે મને ઠંડી વાય, હું રાગ રાગ આવેલો.
ઓમ ઓમ પકડાય, આમ તો ઠંડી વાહે.
એવું ના ફાવે યાર. હા હા,
એમ નહીં, ફ્રીજમાં પાણી લાવે તો
ઠંડી વાય. હે, એટલે હું ફ્રીજમાં પાણી લાયા તા.
પેલો પેલો ઠુમક ઠુમક વાળો ડાન્સ કરો.
આ તો ટોકામાં લઈને આયા બરફ વાળું.
આ બે જણા નમૂના તો ભરીને આયા તા પાણી, તો વાત જ ના પૂછ્યો.
હું જબ્બર ઠંડી વાહે.
ઠંડી તો વાસા પણ હવે
ઠંડી તો યાર વાત જ ના પૂછ્યો.
થોડા તડકાઓ તડકાઓ એટલે થોડા હુકાઈ જઈએ, બીજું કઈ નહીં.
બોલો. હા, તડકા. હા હા, વાહ વાહ વાહ.
દોડો દોડો દોડો.
હા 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 નો બ્રો, હું કહું
હા હા
તમે ઉભા થઈ ગયા મેં.
તમારે ઉભા રહો, તમે તો પલળેલા હવારાઓના ચાલે. એટલે શું કહેતો હતો, કેટલો આમ નહીં આવે, હું બૂમ પાડે ને
હા,
હા,
કદાચ તને તું આવી જાય.
તમે રંગરોડ થી આવો ને.
આઈ છે પણ તો મન જોઈશે ને એટલે તો શર્ટ જ ના જાય.
પણ એ તો અમારે તો પ્રોગ્રામ બનાવેલો એટલે એને ખબર હ.
પણ આવા જોઈશે ને આવા થોડું જવાનું તું.
પણ હું બાકી બૂમ પાડે ને અંદર થોડી જતો રહી.
પણ એ બહાર આવીને દોડશે તો.
અરે શું દોડી દોડી તો જશે.
હા, પકડીશું.
આટલા બધા તો પકડશું.
હા છોકરા તારે પાણી પાણી ભરી રાખજો.
તમે બે જણા પાણી ભરી ભરીને તૈયાર રાખજો.
હા હા
પાણી એને તે ખૂટવું ના જુઓ.
હા, નહીં ખૂટો.
અને આવી ડોલ પેલી કુંડીમાં ના કરતો ને પૈસા પાણી નહીં પીવું.
હા હા, બહેની થી કાઢવાનું.
ઓવ, બહેનીથી પાણી કાઢજો.
હા હા ચમ વાઘરી જેવો ફરસ. આ
એને તો એને ચાલુ કર્યું આ બધું. આ બે જણા ત્રણ જણા ભેગા થઈને બધું કરતા હતા.
હું ઠંડીમાં ભૂઈ પડું પણ આજ તો કાઢિયા રંગીએ.
હા, કારું જાય ને મારે કારું કોઈ હોરી નહીં રમતો હો.
હા, મારું મત કેવું. ઓવા.
જો બે તાવાના દાન નાહી જાય, હોળીના દાડા નાહી જાય.
હા હા, નહીં જાય.
એટલે બે તાવરના દાડો તો પેલો પીળો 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 ધબ્બો ને વાદરી લેઘો લાવશે તે
આ તે આ કલર એવો જ છે, જુઓ.
ફિક્સ ડાયલોગ છે એનો.
જો આ પીરો તો હું લાવ્યો, એનો મન પસંદ આ કલર હે.
અરે આ મારા પતિ એનો મનપસંદ કલર હો બીરો તો.
હા વાદરી હોય. હા
અને વાદળી તમારે જોડે હે.
ઓ વાહ, અરે વાદરી છે.
આ લીલો મારા જોડી હ.
હેડો તાન ફટાફટ આવજો.
આ જોબલી આપણા
લેજો હેડો કે જીત્યા હું કરો હો.
તમે યાર વરી વરી લમડો. એટલે એ પણ
હેડો હેડો કટકો
જો હભરાય અવાજ, જો હું તમને કહું, શાંતિ રાખો.
ભલાબા.
જો બે જણા પેલી બાજુ હંતાઈ જવાનું, બે જણા આ બાજુ.
પેલી બાજુ.
હું વચ્ચે બૂમ પાડી, જો એ કદાચ નહાવા જાય ને તો તમારે તૈયાર રહેવાનું, પોણી બોણી કલર લઈને રેડવા,
હા
હા હો
હા, એ વાત સાચી હો.
બરાબર? નકર એ માટે દોરવાનું તો પાકો હાથમાં નહીં આવે.
તાન
હા
પાડા જેવો તો એ
હા,
હા,
શું વાત છે.
એટલે હેડો મારા ગાટી.
હેડો તા રાગ રાગ હેડો.
લાલભા, તમે પૈસા જતા રહો અને
હા બોલો, પેલી બાજુ જતા રહીએ.
આ બે મોકલો.
તમે કાકો બે જણા જો તમારે ઓહો બાન બે, અને તમે ત્રણ જણા હોય ઊભા થઈ જાઓ.
હા, હેડો.
એટલે એક આટલો ઉભા રહો, કલર હાથમાં રાખજો.
કલર હાથમાં છે યાર.
હા આવો તો એક જણો થઈ જાય. એક કામ કરે, કોઈ આવી જા, કોઈ બેસી જા.
તું તો બે જતા.
હા બરાબર. હવે હું પાડું બૂમ.
હા હા.
ના તેજાભાઈ, હા તેજાભાઈ, એટલે શું કરો અંદર?
હા હા આયો.
અરે આવો જલ્દી, મેં હણા નહીં જવું.
હા જઈએ.